શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ.
સો આજે ગીતાનો આ ત્રીજો કે બીજો અધ્યાય, હવે તો ધ્યાન નથી, પણ આટલી મોટી ગીતા છે જેને સમજવા માટે પણ ટાઈમ લાગી જાય છે. સો બહુ ટાઈમ વેસ્ટ ના કરતા આગળનો શ્લોક ફટાફટથી બોલી દો સખાજી.
ઓકે, આગળનો શ્લોક છે પશ્યૈતામ પાંડુપુત્રા માચાર્ય મહતીમ ચમુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. અનુવાદ છે, હે આચાર્ય, પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહ રચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે.
સો એક સરળ સમજૂતીમાં હું કહું કે પાંડુપુત્રોની વ્યૂહરચના બતાવી રહ્યા છે, જે સંજય કદાચ કહી રહ્યા છે. અને એક શત્રુની વ્યૂહરચના જ્યારે તમારા મુખેથી એના માટે વાહવાહી નીકળે તો વિચારો કે એમણે કેટલી મહેનત કરી હશે, કેવું વ્યૂહ રચ્યું હશે. આપણા સામાન્ય જીવનમાં પણ આપણે કોઈ વ્યૂહ નથી રચતા, પણ કહેવાય છે કે એક કાર્ય કરતા હોઈએ, જેમ કે ચા બનાવવી એક સામાન્ય વાત છે. ચા બનાવવી છે, નક્કી છે ને કે ચા બનાવવાની જ છે, પણ છતાંય ચાની તપેલી બળી જશે, ક્યારેક ખાંડ વધારે હશે, ક્યારેક ખાંડ ઓછી હશે. આવું મહિનામાં 2થી 3 વાર બને તો કદાચ તમારા વ્યૂહમાં કમી છે. ખબર હોય કે આપણા સદસ્યને એક જ પ્રકારની ચા જોઈતી હોય છે, 2 ચમચી ખાંડ હોય, 3 ચમચી ચા હોય, 2 કપ દૂધ હોય, 1 કપ પાણી હોય. આટલી સરળ વ્યવસ્થામાં પણ આપણને એ વ્યવસ્થા જાળવતા ન આવડે તો કમી આપણામાં છે. પહેલાંના આ જે યુદ્ધ થયું મહાભારતનું, તો એ જ શીખવાડે છે કે કામ એવું કરો કે જે તમારા સામેવાળા જે શત્રુ જે છે ને, તમને ઓળખે છે એ તો ખરા, પણ તમને નથી ઓળખતા, તમારા મિત્ર છે એ તો ખરા જ, પણ જે તમારા શત્રુ છે એ પણ તમારા એકવાર એ કાર્યને જોઈને વાહ એવું કરી દે. બસ આટલું જ કહેવા માંગે છે આ શ્લોક. આગળનો શ્લોક.
અત્ર શુરા મહેશ્વાસા ભીમાર્જુનસમા, સોરી, અત્ર સુરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુધિ યુયુધાનો વિરાટશ્ચ દ્રુપદશ્ચ મહારથ. અનુવાદ: અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહારથી યુયુધાન, વિરાટ તથા દ્રુપદ.
વ્યૂહરચના જે આગળ બતાવી એમાં આટલા લોકો છે એવું દર્શાવે છે. આજના કળિયુગમાં તમારી સાથે તમે કોઈ, મેં તો ચાનું ઉદાહરણ આપ્યું, તો ચાના ઉદાહરણ સાથે જ આગળ વધીએ કે એક ચા બનાવવા માટે તમારી સાથે કેટલા માણસ હશે? શેખાજી, ચા બનાવો છો તો તમે એકલા બનાવો છો કે હું મદદ કરું છું?
હું એકલો જ બનાવું છું.
હા, બસ સીધી વાત છે કે ચા હંમેશા, ચા હોય કે રસોઈ, રસોઈમાં તો એકચ્યુઅલી ગૃહિણીને સાસુ અથવા સાસુને બહુ મદદ કરતા હોય, પણ ઘણા એવા કાર્યો છે જે તમે એકલા કરતા હો. તો તમે એવા બનો કે તમારા 10 હાથ હોય અને તમે કામ કરી રહ્યા છો, એ ગતિ પકડો, એ ધ્યેય પકડો અને એટલી સફાઈથી કાર્ય કરો કે આ કાર્ય તમે એકલાએ કર્યું છે એવું લોકો માની જ ના શકે. એવા ગુણ તમારી અંદર હોવા જોઈએ. આગળનો શ્લોક.
ધૃષ્ટકેતુશ્ચેકિતાનઃ કાશીરાજશ્ચ વીર્યવાન પુરુજિત કુંતિભોજશ્ચ શૈબયસ, સોરી, ધૃષ્ટકેતુશ્ચેકિતાનઃ કાશીરાજશ્ચ વીર્યવાન પુરુજિત કુંતિભોજશ્ચ શૈબ્યશ્ચ નરપુંગવઃ. અનુવાદ: તદુપરાંત ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજિત, કુંતીભોજ તથા શૈબ્ય જેવા મહાન શક્તિશાળી યોદ્ધાઓ પણ છે.
ઘણીવાર મેં એકચ્યુઅલી મમ્મીના કથામાં સાંભળ્યું છે અને મમ્મી હંમેશા જ્યારે મારા લગ્નની વાત ચાલી રહી હતી ત્યારે મમ્મી કહેતા હતા કે એક સ્ત્રી, એક ગૃહિણી ગમે તેટલી જોબ કરતી હોય કે ગમે તેટલા નોકર ચાકર હોય, પણ રસોઈ તો એક પત્નીએ જાતે જ બનાવવી પડશે. તમે ઓર્ડર આપીને ઘર સફાઈ કરી શકો, કપડાં ધોવડાવી શકો, બધા કામ કરાવી શકો, પણ ઘરમાં રસોઈ એ એક એવું તત્વ છે જેને તમે જાતે જ કરી શકો છો. અહીંયા આ બધા મહાનુભાવો છે, પણ એ મહાનુભાવો કોના અંડરમાં છે?
એક તો અર્જુનના અંડરમાં છે અને બીજા દુર્યોધન.
ઓકે, પણ આમાં દુર્યોધનની ક્યાં વાત છે? અહીંયા ખાલી પાંડવોની અત્યારે વાત છે.
એટલે પાંડવો અને કૌરવ બંને સાઈડ છે.
દુર્યોધનનો વાત નથી. આમાં ફક્ત એક જ વાત છે અત્યારે શ્લોકમાં કે આ બધા મહાનુભાવો છે, વીર છે.
ઓકે.
વીર એટલે કે બહુ મોટી ઉપાધિ કહેવાય આપણા ભાષામાં, આપણી સંસ્કૃતિમાં. આ બધા વીર છે, પણ બધા વીર પાંડવોના અંડરમાં છે. તમે ગમે તેટલા જ્ઞાની હો, પણ તમને એક સેનાપતિ, વડીલ, તમારા ઘરનો એક સચોટ સાચો માર્ગદર્શક તમને ના મળે તો તમારું જ્ઞાન વેડફાઈ પણ શકે. એ આ મહાભારત શીખવાડે છે અને એ જ્ઞાન શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ અર્જુનને આપે છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ભલે લેટ આવે છે, પ્રયત્ન તો હંમેશા એવો જ કરીશું કે અમે એક દિવસને છોડીને બીજા દિવસે મૂકી શકીએ. પણ તમે જોઈ રહ્યા છો ને કે શ્લોક બોલવા પણ અઘરા છે, જે સામાન્ય રીતે સાચું કહું તો વાંચવું સહેલું છે, પણ બોલવું બહુ જ અઘરું છે. તો બસ આ રીતે અમને એટલો જ પ્રેમ આપજો જેટલો તમે આગળ આપતા રહ્યા છો. ફરીથી એનું નામ સ્મરણ કરીએ એટલે ત્યાં સુધીમાં સખાજી વિડીયોને બંધ કરી શકે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.